હરિઓમ. આજની મારી કવિતા છે ના સમજ માનવી. ભગવાને બીજા બધા જીવો કરતાં માનવીને ઘણું ઘણું આપ્યું છે, પણ માનવીમાં અસંતોષ અને ઈર્ષાનું પ્રમાણ સૌથી વધારે છે. બીજા બધા જીવો કુદરતને આધીન અને કુદરતની ખોળે જીવન જીવતા હોય છે, પણ મનુષ્ય અસીમ મેળવવાની લાયમાં નિરંતર દોડતો રહે છે. તેથી જ તેના જીવનમાં અશાંતિ અને દુઃખ નિરંતર રહે છે. કંઈક આવું જ હું મારી કવિતામાં રજૂ કરવા માગું છું. ના સમજ માનવી. જેનું જેવું કાઠું એવું ઊંચે ઉગે, જેનું જેવું કાઠું એવું ઊંચે ઉગે, તરણાને ક્યાં તાણ છે ભાઈ, એ તો ઝાડની ઓથે ઉગે. તરણાને ક્યાં તાણ છે ભાઈ, એ તો ઝાડની ઓથે ઉગે. તરણાએ ક્યાં વળી ઓરતા કીધા કે ઉગું ઝાડથી એ ઊંચે. તરણાએ ક્યાં વળી ઓરતા કીધા કે ઉગું ઝાડથી એ ઊંચે. એ તો ઝૂમે પવનની લેરે અને ઝાકળને ઉરે ઝીલે. એ તો ઝૂમે પવનની લેરે અને ઝાકળને ઉરે ઝીલે. જેનું જેવું કાઠું એવું ઊંચે ઉગે. જેનામાં જેવું જોર એવું દોડમ દોડે કરે. જેનામાં જેવું જોર એવું દોડમ દોડે કરે. હરણીને ક્યાં ચિંતા ઝડપની, તે મસ્ત રામ થઈ ચરે. હરણીને ક્યાં ચિંતા ઝડપની, એ તો મસ્ત રામ થઈ ચરે. એણે ક્યાં વળી અભિલાષા કીધી સીમાડા ગજાવવાની. એણે ક્યાં અભિલાષા કીધી સીમાડા ગજાવવાની. ગભરું જીવ છે જંગલનો એ, તેથી ભ્રમણ ઝુંડ સંગ કરે. ગભરું જીવ છે જંગલનો એ, તેથી ભ્રમણ ઝુંડ સંગ કરે. જેનું જેવું જોર એવું દોડમ દોડે કરે. જેની પાંખમાં જેવું જોમ, જેની પાંખમાં જેવું જોમ એવું ગગને ઊંચે ઉડે. જેની પાંખમાં જેવું જોમ એવું ગગને ઊંચે ઉડે. ચકલી ન બાજે બાજ સંગાથે, ના ઈર્ષા એની કરે. ચકલી ન બાજે બાજ સંગાથે, ના ઈર્ષા એની કરે. ચકચક કરતી ચંચુથી દાણા મોજથી એ ચણે. ચકચક કરતી ચંચુથી દાણા મોજથી એ ચણે. જેની પાંખમાં જેવું જોમ એવું ગગને ઊંચે ઉડે. એક માણસ છે જેની ઈચ્છા અનંત ને ઈર્ષા સૌની કરે. એક માણસ છે જેની ઈચ્છા અનંત, જે ઈર્ષા સૌની કરે. જંપ વાળીને બેસે નહીં જરી, દિવસ રાત કમાવા પાછળ દોડમ દોડે કરે.
જંપ વાળીને બેસે નહીં જરી, દિવસ રાત કમાવા પાછળ દોડમ દોડે કરે. સંતોષની સીમા નહીં જેને, સંતોષની સીમા નહીં જેને, મિલકત પૈસા ધાન ઝવેરાત, મિલકત પૈસા ધાન ઝવેરાત, આખી જિંદગી એ ભેગું કરે, આખી જિંદગી એ ભેગું કરે. ખબર છે મેલીને સઘળું ખાલી હાથે જવાનું, ખબર છે મેલીને સઘળું ખાલી હાથે જવાનું, છતાં લાલચ જરીએ ન તજે, છતાં લાલચ જરીએ ન તજે. હરિઓમ.